નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સવધમઁ એટલે શું? સ્વ એટલે પોતાનો ધર્મ. પોતાનો ધર્મ ક્યારે પૂરો થાય? એટલે કહેવાનો મતલબ સ્વ એટલે હું પોતે, હું પોતે કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું, અને હું આ લક્ષ ચોરાસીના બંધનમાં કેમ ભટકાઈ રહ્યો છું, હું કેમ વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લઈ રહ્યો છું. તો આ જેને જાણી લીધું, સ્વને જેને જાણી લીધો એ જ સવધમઁ. તો આજે આપણે સંસારીની ભાષામાં વાત કરીશું. તો માનો કે એક માણસ કુટુંબ, પરિવાર અને ઘર છોડીને ભાગી ગયો અને જંગલ, પહાડો, મંદિરોમાં કે તીર્થસ્થાનોમાં કે પછી એક ગામથી બીજે ગામ ભટકવા લાગ્યો અને ઘર ઘર ભટકાવવા લાગ્યો, જગતની ઠોકરો ખાવા લાગ્યો, પોતાના પગ ઉપર ના ઊભો રહેતો બીજાના સહારે જીવવા લાગ્યો અને ઘરેથી નીકળીને ભટકાઈ રહ્યો છે અને તેને પોતાના ઘરની યાદ આવતી નથી. તો શું આવા માણસને આ સંસારમાં ક્યાંય સુખ, શાંતિ અને આનંદ મળવાનો છે? અને પોતાના ઘરે તે સુખ, શાંતિ અને આનંદથી રહેતો હતો, તેવો આનંદ ભટકાવવામાં મળવાનો છે? અને આપણે પણ એવા રખડેલ ભટકેલ માણસોને પાગલ અથવા ગાંડો કહીએ છીએ. અને આવા રખડેલ અને ભટકેલ માણસની સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં કોઈ જ કિંમત હોતી નથી. કેમ કે સંસારમાં પણ ઘરને સ્વર્ગ માનનારો અને કમાઉ માણસની જ જરૂર હોય છે. ભલે પછી તે માણસ સમા સવારે કામ માટે બહાર નીકળી જાય, પરંતુ સાંજે તે પોતાના ઘરે પાછો આવીને નિરાંતનો શ્વાસ લેશે. અને જો આપણે ક્યાંય મહેમાન બનીને સગા વહાલાના ત્યાં ગયા હોઈએ પરંતુ ત્યાં એક જ દિવસ રોકાઈએ છીએ અને બીજા જ દિવસે આપણને ઘરની યાદ આવે છે અને આપણે જ્યાં સુધી પોતાના ઘરે નથી પહોંચતા ત્યાં સુધી હૈયામાં હાશ થતી નથી. તો ભલે બીજી બધી યોનિમાં જીવાત્મા શરીર ધારણ કરીને ભટકે તે વાત બરાબર છે, પરંતુ મનુષ્ય યોનિમાં આવ્યા પછી પણ આપણે ભટકાઈ રહ્યા છીએ એ ધર્મ નથી. કેમ કે મનુષ્ય યોનિ એ જ બેહોશીમાંથી બહાર નીકળવાનો નીકળવાનો અવસર છે. કેમ કે અનંત જન્મોથી આ જીવાત્મા ભટકાઈ રહ્યો છે, તેને પોતાના ઘરની યાદ આવતી નથી અને હું પોતે કોણ છું તે પણ ભૂલી ગયો છે. તો મનુષ્ય યોનિ એ જ સ્વધર્મને જાણવાનો માર્ગ છે. તો સવધમઁ એ જ છે કે જેને પોતાના ઘરની યાદ આવી જાય, બેહોશીમાંથી હોશમાં આવી જવું, ઊંઘમાંથી જાગૃત થઈ જવું અને વિસ્મરણમાંથી સ્મરણ થઈ જવું કે અરે, હું તો બંધન મુક્ત છું, હું પોતે સતચિત આનંદ છું અને હું કેમ આ પાંચ તત્વના બંધનમાં બંધાયો છું? હું કેમ આ ચાર યોનિમાં બંધાયો છું? હું કેમ વારંવાર નવા નવા શરીરોમાં જન્મ લઈને દુઃખી થઈ રહ્યો છું? તો હું પોતે તો અજન્મા છું, હું પોતે અપરિવર્તનીય છું, હું પોતે અસીમ છું, હું પોતે અચ્યુત છું, હું પોતે જ સતચિત આનંદરૂપ છું અને હું સતલોક અને નિજ્યા ધામ એ જ મારું ઘર છે. તો મને ઘરની યાદ કેમ આવતી નથી? તો જેનામાં આવી સમજણ આવી જાય અને બેહોશીમાંથી હોશમાં આવી જાય એને જ સવધમઁ કહેવાય છે. પરંતુ આપણે એટલા બધા બેહોશીમાં છીએ. ઠીક છે કે આપણે પશુ યોનિમાં હતા, ત્યાં તો આપણે બેહોશીમાં હતા, કારણ કે પશુ યોનિ એટલે અંધકાર, પશુ યોનિ એટલે બેહોશી. ત્યાં તમને તમારી આ યાદ આવે જ નહીં કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું. પશુ યોનિમાં તો કોઈ યાદ આવવાની નથી. પરંતુ આપણે હવે મનુષ્ય યોનિમાં આવ્યા છીએ, મનુષ્યનો દેહ ધારણ કર્યો છે, મનુષ્યનું શરીર મળ્યું છે. તો મનુષ્ય યોનિ એ જ સ્વધર્મનો માર્ગ છે કે મનુષ્ય યોનિમાં જ જાગૃતિ છે, મનુષ્ય યોનિમાં જ આપણી બેહોશી તૂટે છે, પરંતુ આપણી અંદર હજુ પશુના સંસ્કારો પડી રહ્યા છે. કેમ કે મનુષ્ય યોનિ કરતાં વધારે જન્મ આપણે પશુ યોનિમાં નિભાવ્યા છે અને એ પશુ યોનિના સંસ્કારો મનુષ્ય જન્મમાં આવ્યા પછી પણ આપણી અંદર એ સંસ્કારો પડી રહ્યા છે. તો એટલે જ આપણે બેહોશીમાં જીવન જીવી રહ્યા છીએ. એટલે જ આપણને ખબર નથી કે મારો સ્વધર્મ શું છે. જે માણસ ઘરેથી નીકળી ગયો અને ઘરે પાછો ન આવે તો માની લઉં કે એ એ ધર્મી નથી. તો એમ આપણે અનંતો જન્મોથી આપણા ઘરથી, નિજધામથી, સતલોકથી આપણું ઘર છોડીને આપણે એક યાત્રા કરવા નીકળી ગયા છીએ, પરંતુ આપણી યાત્રા પૂરી થતી જ નથી, થતી જ નથી, થતી. આ યાત્રા એવી છે કે આપણે લક્ષ ચોરાસીના બંધનમાં ફસાઈ ગયા છીએ અને આપણે બેહોશ થઈ ગયા છીએ, એટલે આપણને આપણી યાદ આવતી નથી. તો પોતાના ઘરની યાદ આવવી અને પોતાના ઘરે પાછું જવું, અને એટલા માટે માટે તો પરમાત્માએ મનુષ્ય જન્મ આપ્યો છે કે હે હે મનુષ્ય, હે જીવાત્મા, હું તને મનુષ્ય જન્મ આપું છું જેથી કરીને તું તારો સ્વધર્મને જાણી શકે. તારો ધર્મ શું છે, તારું ઘર ક્યાં છે, તું ક્યાંથી આવ્યો છે અને તારે પાછું ક્યાં જવાનું છે. તો સ્વધર્મને જાણવા માટે જ મનુષ્ય યોનિમાં ખરેખર પ્રયત્ન કરવો જ પડશે. અને કોઈ પણ પ્રયત્ન તમે કરશો તો એમાં પરમાત્માની કૃપાથી, સતગુરુની કૃપાથી સો ટકા સફળતા મળશે, મળશે અને મળશે. તો જો આ અવસર ચૂકી ગયા, મનુષ્ય યોનિમાં સ્વધર્મને જાણવાનો અવસર ચૂકી ગયા, તો પછી તો તમારા આપણા માટે લક્ષ ચોરાસીનું બંધન ચાલુ જ છે, એમાંથી કોઈ આપણને બહાર કાઢી શકવાનું નથી. તો સ્વધર્મને જાણવાનો એક જ અવસર છે કે મનુષ્ય યોનિમાં. તો મારા વાલા મિત્રો, સ્વધર્મને જાણવાની કોશિશ કરો. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.